અમદાવાદ શહેરમાં વધુ એકવાર રફતારનો કહેર સામે આવ્યો છે, જેમાં કુબેરનગર વિસ્તારમાં હોન્ડા કારના ચાલકે બેફામ સ્પીડે કાર ચલાવીને બે એક્ટિવાને ટક્કર મારતા ત્રણ લોકો ઇજાગ્રસ્ત થયા હતા. આ અકસ્માત એટલો ગંભીર હતો કે એક્ટિવા સવાર બે લોકો કાર નીચે ફસાઈ ગયા હોવાથી બંનેને મહા મહેનતે બહાર કાઢીને લોહીલુહાણ હાલતમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા, જ્યારે અહીં હાજર લોકોએ કાર ચાલકને ઝડપી લઈ પોલીસને હવાલે કર્યો હતો. આ અંગે જી ડિવિઝન ટ્રાફિક પોલીસે ગુનો નોંધી ભરત શાહની અટકાયત કરીને આગળની કાર્યવાહી હાથ ધરી છે. અમદાવાદના જુહાપુરા વિસ્તારમાં આવેલા રોનક પાર્ક સોસાયટીના એક મકાનમાં અચાનક ગેસ સિલિન્ડર બ્લાસ્ટ થતાં 1 વર્ષની બાળકી સહિત ત્રણ લોકો દાઝી ગયા હતા. જોરદાર ધડાકાનો અવાજ થતાં આસપાસના રહીશો દોડી આવ્યા હતા. આ બ્લાસ્ટને કારણે મકાનમાં રહેલો સામાન અને દરવાજો તૂટી ગયો હતો, જે બાદ મકાનમાં જોતા 1 વર્ષની નાની બાળકી સહિત ત્રણ લોકો દાઝી ગયા હોવાથી તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. અમદાવાદના નારણપુરા ખાતે રૂપિયા 825 કરોડના ખર્ચે નિર્માણ પામેલ આધુનિક સુવિધાઓથી સજ્જ આંતરરાષ્ટ્રીય કક્ષાના વીર સાવરકર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સનું કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિત શાહે લોકાર્પણ કર્યું હતું. આ કોમ્પ્લેક્સ ગુજરાતને કોમનવેલ્થ ગેમ 2030, એશિયન ગેમ્સ અને ઓલિમ્પિક 2036 જેવા આંતરરાષ્ટ્રીય રમતોત્સવને હોસ્ટ કરવા સજ્જ કરશે. જે બાદ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે સરદારધામની મુલાકાત લઈ દીકરી દત્તક યોજના પણ લોન્ચ કરી હતી.